Audio Jungle.
તો કેમ છો ગાઈસ, મારા નવા vlogમાં આપનું સ્વાગત છે. તો કાલ તો દશામાની મૂર્તિ લેવા જતા કોઈ મેળ આવ્યો નતો. કાલના vlogમાં તમે જોયું હશે. તો આજે જ્યાં પપ્પા અને મમ્મી બે લેવા જ્યાં તે જોઈએ હવે ક્યારે લઈને આવે. તમને vlogમાં બન્યા રહેજો, vlogમાં તમને બતાવીશું. અત્યારે ચા બની જઈએ, ચા બા પી લઈએ. હા, બસ જાગીએ તો ચા પીવાનું ચાલુ કરી દીધું. આદેશ મોબાઈલ ગમે ત્યાં આવ્યા અને અમારા વિધિના જે ગૌરવનું જાગરણ નહીં
ગાર્ડનમાં જવાનું.
બોલ.
ગાઈસ, મારી મૂર્તિ નાની છે.
મારા જેવડી લાવવાની.
જોઈએ ગાઈસ, હવે ઘેર મૂર્તિ આવે એટલે ચેવડી આવે જોઈએ. હવે વિધિ જેવડી આવે, કાદેશ જેવડી આવે.
આદેશ જેવડી આવશે ને,
ગાર્ડનમાં લઈ જવાનું.
શું કે?
ગાર્ડનમાં લઈ જવાનું.
આદેશ જેવડી આવશે ને, તો અમે બે જણા ગાર્ડનમાં
હા, લઈ જઈશું. તો ગાઈસ, ચા બા પી લઈએ, પછી તમને મળીએ. તો ગાઈસ, રાત પડી જઈએ ના જો આદેશ નાટક કરે પાછળ પાછળ આ જુઓ. એ આવું કરો તું.
જેઠાલાલ.
તો ગાઈસ, દાદાને શું કહેવાય, પપ્પાને મૂર્તિનો ઓર્ડર આપીને આવ્યા હા બનાવવાનું. તો હવે થઈ જશે તો ફોન આવશે એટલે લેવા જવાનું કદાચ થશે. તો હવે જોઈએ કોણ જાય લેવા માટે. હા, વિધિન દા જાગરણ નહીં વિધિ.
મજા પડી ભાઈ, મજા પડી. ગાઈસ, એક જાદુ દેખાડું જો.
હવે ગુડીએ ગોરો કરી પણ કેટલા ટાઈમ ખાય ગુડી?
આખો દિવસ ચોવીસે કલાક.
ગાઈસ
અત્યારે દેખો, હું તમને બતાવું.
જો ગાઈસ, મારી લોડ આવી.
તમારે મને તો લાગે હું પ્રૂફ બતાવું.
ગાઈસ, એક જાદુ બતાડું. આ હાથમાં ચોખા નહીં ને આઈ ચાલો.
આ દેખો, આ ગુડીનું પ્રૂફ.
આ હાથમાં નહીં તો હાથમાં આવે.
આ ગુડીનું પ્રૂફ, મમરા ખાય છે.
જમા ગુડી ફરાળી મમરા ખાય.
જો ગાઈસ, આ જો હાથમાં.
આ મમરા ફરાડી મમરા.
તો ગાઈસ, vlogમાં બન્યા રહેજો. રાતે પડી જઈએ, એક બાજુ વધવાનું ચાલુ હોય અને ઓને ખાવાનું ચાલુ હોય.
મમરા ખાવાના. આ ચીખી ગોરે, ચીખી ગોરે, ચીખી ગોરે.
ગાઈસ, માતાજીની મૂર્તિ લેવા નીકળી જાય છીએ, એ પણ અડધી રાતે.
એક પોચ.
તો ગુડી છે, વિધિ છે, આદેશ છે અને મારા પપ્પા રિક્ષા ચલાવવા આગળ.
ગાઈસ, પેલે કે ગીત
આટલે દેખો, આદેશ તો બે
રાતે જઈએ કારણ કે હવે રાતે જઈએ છીએ.
ગુંડાયો ગુંડાયો.
હાલ ફોન આવ્યો, મૂર્તિ મૂર્તિ બની જઈએ.
આદેશ
એક રિક્ષા હારી છે ને એક રિક્ષા બીજી છે. અને મારા આદેશની જગ્યા જો કાલ હતી એ જ જગ્યા.
ગોધરા.
દશામાં જીતા બે
દશામાં નહીં, તું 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 દશામાં ઊંટ કહેવાય.
વે આઈ ગયું બધી ચલો. મેરે ભાઈ છે તો ગોદી ભાઈ મુઝે લાયતા હું.
બસ.
આ કેટલું પછી ભોલેનાથના જગન છે.
ભોલેનાથના જગન નહીં, ભોલેનાથના સગન.
ભોલેનાથના જગન.
પપ્પા, ભોલેનાથના જગન જગન.
શું કે આજે ભોલેનાથના જગન ના કહેવાય, સકન કહેવાય.
સકન સકન મગન.
હું બોલ તો ગાઈસ, આદેશ ને વિધિબેનના ગીતો ગાય છે.
આએગા આએગા.
મા ઓ મા મમતાળી મા સુનનો સાગરો સાગર જૈસે ગીત ગાઉં.
મમતાળી
વે વે રે આવો મોરી માં હો, આંગણે પધારો દશામાં, આવો આવો દશા માવડી રે, ભૂલ્યો તમારો દર્શન
તમારો
ભૂલે તમારો બાળ આવે.
દેજો દશા માવડી રે, હું જોઉં તમારી વાટ.
હવે વિધિનો વારો.
જલ્દી આવો
ના ગાવ.
ના ના, કોઈ કોઈ બી ગીત ગા, કોઈ બી ગીત ગા વિધિ.
દશામાં, તમે પચા પુરાણી માં હો. જલ્દી આવો દશામાં, તમે પરચા પુરાણી માં હો.
ગીતો તો ગા દે લે.
વેલે રે આવો મોરી માં હો, હરગ આંગણે પધારો દશામાં, આવો આવો દશા માવડી રે, જોઉં તમા
હવે ગાઈસ, આમાં વિધિ ગાશે ગીત. હા, પછી
માં હો માં મમતાળી માં, સુખનો સાગર તું મોરી માં. અગડી મારે
ગા ગુડી.
ફૂલવાડીમાં અને તને
હવે
તને રાજી મારું મારે તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, સ્વગ મારે તારા સુખ.
જોઈને થાય મારું મન. બંધ
તાલ્યો પાડો ભાઈ, તાલ્યો ગુડી માટે તાલ્યો પાડો ભાઈ, તાલ્યો ગુડી માટે તાલ્યો.
ગાઈસ, ગુડી રાવણ કલા.
આવા માટે તો તાલીઓ ના પડાય.
તો ગાઈસ, હવે ડાયરેક્ટ સીધા જઈને મળીએ જે જગ્યાએ મૂર્તિ રહેવાની છે ત્યાં.
ગાઈસ,
તો બ્લોગમાં બન્યા રહેજો.
મેરે
મૂર્તિ લેવા આવી ગયા છીએ.
એ તો પાછળ દસ ટકા કાલ પાછળ કાઢી લઈ ગયો.
જોઈ શકો છો બધી મૂર્તિઓ.
એ તો મેં બતાવી. આરી છે, આનું નાચ છે મસ્ત.
આ સાડી કાકા કોની?
શું લેવું બબડી? તો ગાઈસ, જોઈ શકો છો ચારે બાજુ મૂર્તિઓ જ છે. અમુકના હજી કલાકામનું બધું બાકી છે. આપણી મૂર્તિ લઈ લઈએ આપણે, પછી મળીએ તમને. ગાઈસ, દશામાં મૂર્તિ લઈ લીધી, રિક્ષામાં બિહાડીએ છીએ મૂર્તિ.
અરે ના, બાકી ટેન્શનમાં કાકા.
એને બહુ ના દબાવો પપ્પાના, નમી જાય પછી એટલા માટે.
ભાઈ
એ તો અમે આપણે આસ્તા આસ્તા જઈએ ધીમે ધીમે. મન તો કઈ દશામાની મૂર્તિ બેહાડી દીધી અંદર. હવે જઈએ ઘેર અને સીધા ઘેર જઈને તમને મળીએ. મૂર્તિ લઈ લીધી, જઈએ છીએ ઘેર.
એ સાઈડમાં કોઈને સાઈડમાં ઓમ થઈ જાય એટલે હું તો તું જ પકડી રાખ. તને ભાગ પડી હોય તો આ મને તો ભાગ નહીં.
dashama song. ફાઇનલી ગાઈસ, દશામાં આવી છે ઘેર, મૂર્તિ બેહાડી દીધી. પણ હાલ ના પાડી પેલો તાજો કલર થોડો ઉકા દે, પંખો ચાલુ રાખો.
કાલે કાલે કરવા કીધું.
એટલે થોડો હજી તાજો કલર.
લગારે હલી નહીં.
બગુડી, દશામાં આવી ગયા.
દાદા, અમે ત્રણ જણ બપોર પસંદ કરીને આયા.
ઈવાને શી
જો દવા લેવી હોય લઈ આવજો.